નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ હઝરત સૂફી સંત પીર ખોજન શાહ બાવાની દરગાહ આવેલી છે, જે દરગાહ શરીફના ઉર્સ મુબારકના મોકા ઉપર ગત રાત્રે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી, જે અંતર્ગત પ્રથમ દરગાહમાં કુરાન ખવાની રાખવામાં આવી હતી અને ત્યારબાદ દાવલશાહ સ્ટ્રીટમાંથી શ્રદ્ધાળુઓ સંદલ શરીફ લઈને નીકળ્યા હતા. નાત શરીફના પઠન સાથે દરગાહના પટાંગણમાં પહોંચ્યા હતા. દરગાહમાં પહોંચ્યા પછી સંદલની વિધિ મુખ્ય અતિથિ વિશેષોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી હતી. સંદલની રસમ નબીપુર જુમા મસ્જિદના પેશ ઇમામના હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે સૈયદ ગુલામ રસુલ કરટવી, શિનોર દરગાહના ગાદી નશીન હઝરત શમશાદ બાવા અને ટંકારિયા સ્થિત પાટણવાળા બાવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રદ્ધાળુઓએ નિયાઝનું મોટા પ્રમાણમાં વિતરણ કર્યું હતું. સંદલમાં વૃદ્ધો, યુવાઓ અને બાળકો સાથે દરેક ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંદલની રસમ સલાતો સલામ સાથે પૂર્ણ થઈ હતી. રિપોર્ટર અવ્વી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.